Jamnagar મહાનગરપાલિકામાં નરી આંખે ન દેખાય તે રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. મનપાના સત્તાધીશો, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી પ્રજાના પૈસામાં ગોબાચારી આચરવામાં આવી રહી છે. ભૂગર્ભ ગટરની બોગસ ફરિયાદો કરીને મનપાના ભ્રષ્ટ સત્તાધીશોએ લાખો રૂપિયા સેરવી લીધા છે.
Jamnagar મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. વિપક્ષના નેતા ધવલ નંદાએ જણાવ્યું હતું કે Jamnagar મહાનગરપાલિકા ભ્રષ્ટાચારનું એપી સેન્ટર બની ગયું છે. તેમણે દાવો કર્યો કે કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર વિનાનું એક પણ કામ નથી થતું, તેમાં પણ ભૂગર્ભ ગટરની સફાઈના નામે લાખો રૂપિયાનું કૌભાંડ ચાલી રહ્યું છે.
Jamnagar મહાનગરપાલિકા આજથી 5 વર્ષ પહેલાં 20 લાખના ખર્ચે ભૂગર્ભ ગટરની સફાઈ થતી હતી. આજ 5 વર્ષ પછી તે ખર્ચ 4 કરોડે પહોંચ્યો છે, છતાં પણ લોકોને ભૂગર્ભની સમસ્યાથી કોઈ હલ નથી મળ્યો. ખાલી ખોટા બિલ બનાવવા, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતને કારણે લોકોને પરેશાની ઉઠવી પડે છે. તાત્કાલિક ધોરણે આ બાબતે યોગ્ય તપાસ થવી જોઈએ. જે જામનગરની પ્રજાના પૈસા બેફામ આ તંત્રની બેદરકારીની હિસાબે લૂંટાઈ રહ્યા છે તેના પર તપાસ થઈ અને આ કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ, બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને કે જે આ જામનગરની પ્રજા જે દુઃખ સહન કરે છે, જે ભૂગર્ભની ફરિયાદ કે ફરિયાદ કર્યા પછી ઓનલાઈન મેસેજ આવી જાય છે તમારી ફરિયાદ સોલ્વ થઈ ગઈ છે, પણ એ બોગસ ફરિયાદ હોય છે અને તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. તાત્કાલિક ધોરણે આના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
વિપક્ષ નેતાના આક્ષેપ મુજબ આખું કૌભાંડ કઈ રીતે ચાલે છે તેની પર નજર કરીએ તો ભૂગર્ભ ગટર અંગે દરરોજ 170 ફરિયાદો નોંધાય છે. તે પૈકી 90% ફરિયાદો નકલી હોય છે. આ બોગસ ફરિયાદો કોન્ટ્રાક્ટરના માણસો જ કરે છે. ફરિયાદ નોંધાયા બાદ જે તે વિસ્તારના કોન્ટ્રાક્ટરને કામ સોંપાય છે, બાદમાં એ જ કોન્ટ્રાક્ટર કામ થઈ ગયું છે તેવું દર્શાવી પોતાની ઓફિસમાં બેઠો બેઠો મન ફાવે તેવા બિલ બનાવે છે. ભૂગર્ભ ગટર સાફ કરવાના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. ફરિયાદ મળતા જ આ ભાવ પ્રમાણે બિલ બને છે. મોટા ભાગની ફરિયાદો કોન્ટ્રાક્ટરોના માણસો ઓનલાઈન બેસીને કરે છે, જે બાદ ઓફિસમાં બેસીને જ તેનો નિકાલ કરી નાખે છે અને તેના બિલ બની જાય છે. ક્યારેક મનપા કચેરીએ જઈને પણ બોગસ ફરિયાદ નોંધાવવામાં આવે છે અને ચિઠ્ઠીઓ લેવામાં આવે છે. બે એન્જિનિયરો દ્વારા ફરિયાદની તપાસ થાય છે. ભૂગર્ભ ગટરની ફરિયાદો જ્યારે મળે ત્યારે બધી જ ફરિયાદો સાચી છે કે ખોટી તે નક્કી કરી શકાય તેમ નથી. જે તે વિસ્તારના એન્જિનિયરો રેન્ડમલી ફરિયાદોની ચકાસણી કરે છે અને પછી સહીઓ કરી આપે છે. આ સમગ્ર કૌભાંડમાં કોન્ટ્રાક્ટરો, મહાનગરપાલિકાના અધિકારીઓ અને એન્જિનિયરોની મિલીભગત છે. આ રીતે કોન્ટ્રાક્ટરને મોટે પાયે કમાણી થઈ રહી છે. 5 વર્ષ પહેલા 20 લાખ રૂપિયામાં થતું કામ હવે 4 કરોડ રૂપિયામાં થાય છે. ભૂગર્ભ ગટર સાફ કરવાના કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આ રીતે જનતાના કરોડો રૂપિયાની ગોબાચારી થઈ રહી છે. જો કે મનપાના વહીવટદારોએ વિપક્ષ નેતાના આક્ષેપને ફગાવ્યા. તંત્રનો દાવો છે કે ભૂગર્ભ ગટર પાઇપલાઇન નેટવર્ક અને જોડાણોની સંખ્યા વધતા ફરિયાદોની સંખ્યા પણ વધી છે.
મારા ધ્યાન ઉપર હજુ સુધીમાં આવી કોઈ બાબત આવેલ નથી, પરંતુ ફરિયાદ અલગ અલગ અરજદારો દ્વારા કરવામાં આવતી હોય છે, અલગ અલગ વિસ્તારોની હોય છે. એક ફરિયાદ અલગ અલગ અરજદારો પણ અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવી હતી, તેમનો નિકાલ લગત ઝોનના ઇજનેરો દ્વારા અને એના લગત એજન્સીઓ દ્વારા કરવામાં આવે છે.
કોન્ટ્રાક્ટર બિલ બનાવે, એન્જિનિયર તેને મોહર મારી દે, ભૂગર્ભ ગટર શાખા તેને મંજૂર કરી દે અને ઓડિટ શાખા પણ બિલને મંજૂર કરી દે અને પૈસા આવી જાય. આમાં ઉપરથી નીચે સુધી બધાની સંડોવણી છે કે કેમ તે એક તપાસનો વિષય છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV, Jamnagar.